આ તો ગીર છે ભાઈ, સામે ડાલામથો સિંહ આવતો હોય અને આમ સામે ઊભા રહી શકે અને 56ની છાતી કહેવાય. બાકી બધી વાતો. સિંહો ગીરની શાન નહીં, પૂરા ગુજરાતની જાન છે. એ ધારે તો કોઈની પણ જાન લઈ શકે. અને આ તો શિકાર સામે જ છે, એને કોણ રોકે? પણ ના, એ જંગલનો રાજા છે. ભૂખ્યો હોય, સામે પશુ હોય તો એ એક પંજામાં પાડી દે, પણ માનવી ઉપર હુમલા કરવા એ એની શાન નથી. માનવ સમાજમાં પ્રધાનો કે પ્રમુખોની શપથવિધિ થાય છે, પરંતુ સિંહને જંગલના રાજા તરીકે જાહેર કરવા માટે કોઈ પણ પ્રકારનો સમારોહ યોજવામાં આવતો નથી. એ પોતે પોતાના વીરતાભર્યા કાર્યો અને પાત્રતાને લીધે જ રાજા બને છે. જંગલની આસપાસ સાંકડા રસ્તા ઉપર આવી રીતે ડાલામથો તમારી સામે દોડતો આવે તો છાતીના પાટિયા બેસી જાય. પરંતુ ગીરમાં રહેવાવાળા લોકોને ખબર છે કે સિંહ મોટા ભાગે તો સામેથી જ રસ્તો આપી દેતો હોય છે. આવા હૃષ્ટપુષ્ટ સિંહ સામે આવે તો એ દ્રશ્ય આખી જિંદગી આપણા હૃદયમાં અંકિત થઈ જતું હોય છે. આપણે એને કદી ભૂલી શકતા નથી. આપણે જંગલમાંથી શહેરોમાં આવી જઈએ અને વર્ષો પછી ફરી જંગલમાં જઈએ તો એ જ જગ્યાએ આપણને યાદ આવે કે અહીંયા આપણે એક વખત એ ડાલા મથાને જોયો હતો. આ તમે જુઓ, સિંહો પોતાના રખેવાળાને પણ કેવી સારી રીતે ઓળખે છે. સાસણમાં આવી રીતે ટ્રેકર એમને જુએ કે પછી જંગલની આસપાસ સિંહો લોકોના ટોળાની પાસે આવે તો જંગલના ગાર્ડ સિંહને જંગલમાં આગળ મૂકવા માટે બિલકુલ એમની પાછળ પાછળ જાય છે, કેટલા નજીક. પરંતુ સિંહો સમજે છે કે આ એમના રક્ષક છે, આપણે એમની આજ્ઞાનું પાલન કરવું જોઈએ. ગીરની જંગલની આસપાસના જે ખેતરો છે ત્યાં વસનારા ખેડૂતો પણ જુઓ તમે, એમના ખેતરમાં એક સિંહણ તો ઓલરેડી બેઠેલી હતી અને આ બીજી સિંહણ આવે છે. ખેડૂત કેવો નિરાતે ઊભો છે અને મોબાઈલમાં ફોટો પણ લેજતથી લે છે. તો આ ગીર છે, ગીરને તો ગાંડી ગીર પણ કહેવામાં આવે છે. અહીંયાની શાન જ કંઈક અલગ છે. અહીંયાના ડાલા મથ્થા છે એ માત્ર ગુજરાતની જ નહીં, પૂરા એશિયાની શાન છે. તો આવા ગીરના અજાયબ વિડીયોઝ અને સિંહોની રોમાંચક સ્ટોરીઝ જો તમને પસંદ હોય તો તમે આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો અને નિહાળો 400થી વધુ અદ્ભુત અનેરા અજાયબ વિડીયોઝ. આ વિડીયોને શેર અને લાઇક કરવાનું ભૂલશો નહીં.